નમસ્કાર ખેડૂત મિત્રો, હું A J MULIYA આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ એ ભવાની સાફ કટરની. તો ભવાની ઇન્ડસ્ટ્રીઝની છે એ મિત્રો આજે આપણે મુલાકાત લેવાના છીએ. આ ભવાની ઇન્ડસ્ટ્રી જે છે કેવી રીતનું કામ કરે છે ખેડૂત મિત્રો માટે અને પશુપાલક મિત્રો માટે, જેમણે કહેવાય કે આજે સારા ગુજરાત નહીં પણ પૂરા દેશની અંદર જે છે એક પોતાનું નામ જે છે એ બનાવ્યું છે, એવી ભવાની જે છે એ સાફ કટરની જે છે એ મિત્રો આજે આપણે મુલાકાત લેવાના છીએ. ત્યારે આપણી સાથે જે છે એ ભવાનીના ઓનર ભાઈ જે છે ભાવિનભાઈ છે, ભાવિનભાઈ પાસેથી જે છે માહિતી મેળવી. ભાવિનભાઈ, આપનો પરિચય આપી અને ત્યારબાદ જે છે એ આ ઇન્ડસ્ટ્રી કેવી રીતનું કામ કરે છે, કેટલા સમયથી જે છે એ આ ખેડૂતો સાથે જોડાયેલી છે અને સાથે સાથે કેટલા મોડલ અને સરકાર દ્વારા જે સબસિડી આપવામાં આવે છે, કેટલા મોડલ તમારા જે છે માન્ય ધરાવે છે અને આ જે સાફ કટર જે છે એ તમારી વિશેષતાઓ શું છે, કારણ કે આ સાફ કટર જે છે એ બીજા અન્ય કરતાં ઘણા બધા સસ્તા અને જે છે ખેડૂતોને જે છે પોસાય એવી કિંમત અને સાથે સાથે જે સારું કામ આપે છે, તો એ કેવી રીતનું કામ કરે છે એ અમારા ખેડૂત મિત્રોને વાત કરો.
નમસ્તે ખેડૂત મિત્રો, મારું નામ છે ભાવિન. અમારી કંપનીનું નામ છે જય ભવાની ઇન્ડસ્ટ્રીઝ. અમારી કંપની જસદણમાં છે અને અમે ઘણા સમયથી ખેતીવાડીના સાધનો બનાવીએ છીએ.
હા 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 બરાબર.
એમાં ખાસ કરીને અમે અત્યારે ચાપ કટર મશીન બનાવીએ છીએ, જેમાં અલગ અલગ આપણી પાસે ખેડૂતને ધ્યાનમાં રાખીને અલગ અલગ ઘણી ટાઈપના મોડલ છે.
હા હા બરાબર છે,
જેવી એની જરૂરિયાત છે એ પ્રમાણે આપણા મોડલ અવેલેબલ છે.
બરાબર છે. કેટલા મોડલ હશે તમારા?
અત્યારે અમારી પાસે ઓલરેડી 28 મોડલ છે.
28 મોડલ જે છે હાલ તમે કાર્યરત છે.
હા, અને એમાંથી ગુજરાત સરકાર સબસિડી માન્ય અમારા 6 મોડલ છે.
બરોબર,
1 HP, 1.5 HP, 2 HP, 3 HP અને ટ્રેક્ટર ઓપરેટેડમાં પણ 2 મોડલ આપણી પાસે છે અત્યારે.
6 મોડલ. બરોબર, એટલે કે ટૂંકમાં 6 મોડલ જે છે એ સરકાર માન્ય સબસિડી જે છે એ ધરાવે છે.
6 મોડલ છે, ધરાવે છે.
આ મોડલ જે છે એ મિત્રો જોતા જઈએ કેવી રીતના મોડલો છે, આ મોડલ કયું છે અને આ મોડલની વિશેષતાઓ શું છે?
આ અમારું 1 HPનું મોડલ છે, જે સરકાર માન્ય સબસિડી પાત્ર છે.
હા હા હા
જેની પાસે માનો કે 3થી 5 પશુ હોય એના માટે આ મોડલ સુટેબલ છે.
હા હા હા
એમાં 1 HPની મોટરથી રન થાય છે.
બરોબર છે. સાથે સાથે આ મોડલ
આ અમારું 1.5 HPનું મોડલ છે, જેની પાસે 5થી 10 પશુ હોય એના માટે આ બેસ્ટ ઓપ્શન છે.
બરાબર, 5 થી 10 પશુઓ માટે જે છે એ આ મોડલ જે છે એ રાખી શકે. આ મોડલની વિશેષતાઓ શું છે, કેવી રીતનું કામ કરે છે?
હું તમને ઘાસ કટરની વિશેષતા સમજાવું તો પહેલાં તો નીણનો અત્યારે મૂળ પશુપાલનમાં મેઇન ખર્ચાળ વસ્તુ હોય તો નીણ છે, બરોબર?
હા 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 બરાબર છે.
હવે મેઇન આધાર પશુપાલકનો નીણ હોય. હવે નીણ વેસ્ટેજ જાય તો એમાં કાંઈ પછી બચત થાય નહીં.
હમ હમ હા બરાબર.
એટલે ઘાસ કટર ફરજિયાત વસ્તુ છે. જેને પશુપાલન 2થી 4 5 પશુ રાખતા હોય કે એનાથી વધુ રાખતા હોય એની પાસે ઘાસ કટર હોવું ફરજિયાત છે, જેથી નીણનો બગાડ થતો નથી, ચારો વેસ્ટ જાતો નથી.
હમ હમ બરાબર છે, બરાબર. અને સારો જે છે એની સાથે સાથે કહેવાય કે લીલો સૂકો સારોનું જે છે મિશ્રણ કરી શકાય અને બીજો સારો જે છે વેસ્ટ જે એટલે કે નબળો સારો છે એને સારા સારા સાથે મિક્સ પણ કરી શકાય.
મિક્સ કરીને
બગાડની વાત કરવામાં આવે તો મિત્રો આપણને ખબર છે કે સીધા જે છે ઓગા કાઢે બગાડ જે છે એ પશુ જે છે એ કહેવાય કે નિરણ જે છે ઓગટ કાઢે, તો એની સરખામણીમાં પશુ સાફ કટરથી જે છે કાપેલું હોય તો એ ખાવામાં પણ સરળતા રહે, એનો ખર્ચ જે છે એક જ વર્ષની અંદર સાફ કટરનો નીકળી જાય.
ઓગટ કાઢે, નીરે નીકળી જાય, આરામથી જાય.
મિત્રો, આ જુદા જુદા મોડલ જે છે જોઈ રહ્યા છે. આ મોડલ વળી કાંઈક વિશેષ છે, આમાં શું?
પછી આ મોડલ છે ને સાહેબ, એ મલ્ટીપર્પઝ ચાપ કટર છે, જેમાં આટા ચક્કી પણ આવી જાય અને ચાપ કટર થઈ જાય, બેમાં એક વસ્તુ થઈ જાય.
હા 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 હા
આ બે દેવાનું પાછળનું કારણ એ કે ખેડૂતને બે બહારથી ક્યાંયથી ભડકું કે એનો દલિયો કે એ કે પ્રકારનું કંઈ લેવું ન પડે.
હા હા હા
આમાં ઘરનો લોટે જળાઈ જાય અને ભડકું થઈ જાય અને હારો ચારા કટિંગ થઈ જાય.
હા હા હા
જેમાં અલગ અલગ 6 જાતની જાળી આવે.
બરાબર છે. હા હા બરાબર.
હવે માનો કે ભડકું કરવું હોય તો આ જાળી વપરાય, પછી જેવું નાના મોટું કરવું હોય એ પ્રમાણે 6 જાળીનો સેટ આવે, એ પ્રમાણે આખે આખું એની રીતના સેટઅપ કરી શકે.
હમ બરાબર છે, બરાબર છે. મિત્રો, સાથે સાથે જે છે એ આખી આ એક બ્લેડ વાળી જે છે, બાર બ્લેડ વાળી, તો આ કેવી રીતનું કામ કરે છે આ?
આ ચાપ કટર છે ને સાહેબ, ટ્રેડિશનલ મોડલ છે.
હા હા હા
અને માનો કે જેને ટ્રેડિશનલ મોડલ તમને ખબર હોય, પહેલાં આ જ પ્રકારના મોડલ આવતા, એમાં અમે ઘણું અપડેટેશન કર્યું છે, એનું મોટું ઓફર આપ્યું છે, જેથી હાથની ને એક પ્રકારની સમસ્યા ન રહે અને મશીન બધા ઝીરો મેન્ટેનન્સ છે.
હા હા બરાબર. હા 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 હા
આ 1.5 HP મશીનથી ચાલતું, 1.5 HP મોટરથી ચાલતું ઘાસ કટર છે.
બરાબર છે. મિત્રો, જુદા જુદા મોડલ જે છે આપણે જોઈ રહ્યા છે, એક એસપીથી માંડી અને ટ્રેક્ટર ઓપરેટર સુધીના જે છે મોડલો છે. આ મોડલ તમારું?
આ સાહેબ અમારું JB 700 model છે, જે 2 HP મોટરવાળું આવે છે.
હા બરાબર છે. અત્યારે બજારની અંદર ખૂબ ધૂમ મચાવશે.
જેની ખૂબ સૌથી વધારે આ મોડલનું અમારે સેલિંગ છે JB 700નું.
700. હા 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 હા
જેની પાસે 10થી લઈને 20 પશુ હોય એના માટે આ બેસ્ટ વસ્તુ છે.
હા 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 બરાબર છે,
એક કલાકમાં 800થી 600થી 800 કેજી ચારો કાપી નાખે.
બરાબર
લીલું, સૂકું, નેપિયર બધી વસ્તુ આમાં કપાઈ જાય.
બરાબર છે. આ જે છે આ મોડલની જો સબસિડીની અંદર વાત કરવામાં આવે તો ખેડૂત મિત્રોને કેટલી સબસિડી જે છે મળવા પાત્ર?
સબસિડી સાહેબ આમાં 18,000 રૂપિયા ચાપ કટરની સબસિડી છે. તમારું કોઈ પણ તમે અમારું મોડલ લ્યો, એમાં સરકાર દ્વારા 18,000 રૂપિયા ખેડૂતના ખાતામાં સીધા આવે છે,
હમ બરાબર, એટલે કે 18,000 રૂપિયાની સબસિડી જે છે એ સરકારશ્રી દ્વારા આપવામાં આવે છે.
આપવામાં આવે છે.
મોડલની કિંમત ગણવામાં આવે તો કેવી રીતની હોય છે?
મોડલ આ સરકાર માન્ય સબસિડી પાત્ર મશીન તમે લ્યો તો 29,000નું 2 HPનું તમને મશીન મળે છે. એમાં 18,000 તો સરકાર રિફંડ આપે છે, એટલે મશીનની કોસ્ટ ખાલી 11,000 રૂપિયા જ પડે છે.
29,000 રૂપિયા. બરાબર છે, બરાબર છે. મિત્રો, આની અંદર જે છે વિશેષતાઓની અંદર જે જુદા જુદા મોડલોની વાત જે છે કરવામાં આવી છે. 700ની આ રીતના આ મોડલ પાછું કેટલા?
આ જમ્બો મોડલ છે, આ પણ 2 HPનું છે. 2 HPમાં આપણી પાસે 3 મોડલ છે.
હા હા હા
એમાં રિવર્સ ફોરવર્ડ ગેરબોક્સ વાળું મોડલ પણ આપણી પાસે અત્યારે અવેલેબલ છે.
હા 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 બરાબર છે. એની શું વિશેષતા હોય છે?
આમાં માનો કે સાહેબ ચારો વધારે વ્યો જાય તો તમે અહીંથી આમ પુશ કરો તો ઓટોમેટિક ચારો બહાર નીકળી જાય છે, અને ઉપરથી નહીં નીકળે છે અને નીચેથી ને પણ બે આઉટપુટ આપેલા છે અને નીચેથી પણ નીકળે છે.
હા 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 બરાબર છે. હા હા બરાબર છે, બરાબર. આનું મોડલનું નામ શું છે?
આ અમારું મિની છે, મિની 200.
મિની 200.
હા,
બરાબર છે. આની કિંમત અંદાજિત કેવી હોય છે?
આની કિંમત સાહેબ છે 30,000 રૂપિયા, મોટર સાથે કમ્પ્લીટ, સબસિડી માન્યતા ધરાવે છે.
30,000. બરાબર. એમાં સબસિડી માન્યતા ધરાવે. ખૂબ સરસ મજાની વાત મિત્રો આપણને ભાવિનભાઈ દ્વારા કરવામાં આવી છે. એવી રીતના આ એક વળી પાછું બીજું મોડલ, આ મોડલની કિંમત કેવી રીતની અને આ મોડલ કયું તમારું છે?
આ બે ટ્રેક્ટર સંચાલિત મશીન છે સાહેબ, ટ્રેક્ટરથી પણ ચાલી શકે અને અહીંયા મોટરનું સ્ટેન્ડ છે તો મોટરથી પણ ચાલી શકે, બેથી.
હા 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 એમાં કેટલા એચપીની?
આમાં મિનિમમ 3 HPની સિંગલ ફેઝ મોટર જોઈએ.
3 એચપીની સિંગલ ફેઝ મોટર જોઈએ, આ ટ્રેક્ટર ઓપરેટર જે છે એ કેટલા પશુ સુધી જે છે એ ખેડૂતો ઉપયોગ કરી શકે?
આ છે 50 કે 50થી વધારે પશુ હોય તો એના માટે આ બેસ્ટ વસ્તુ છે.
મિત્રો, જે છે એ જુદા જુદા મોડલની વાત આપણે ભાવિનભાઈ દ્વારા કરવામાં આવી છે. એવી જ રીતના આ બીજા મોડલો પણ છે. આ મોડલોની વિશેષતાઓ કેવી રીતને?
તે આપણી પાસે ટ્રેક્ટર ઓપરેટેડ મશીન પણ છે. આપણી પાસે ચાપ કટરમાં 1 HP મોટરથી લઈને કસ્ટમરની, ખેડૂત અથવા પશુપાલકની જેટલી રિક્વાયરમેન્ટ હોય એ પ્રમાણે આપણી પાસે બધા જ મોડલ અવેલેબલ છે.
ખૂબ સરસ મજાની વાત મિત્રો આપણને ભાવિનભાઈ દ્વારા કરવામાં આવી છે કે ભાઈ જુદા જુદા મોડલો 1 એચપીથી માંડી અને ટ્રેક્ટર ઓપરેટર કહેવાય કે ટ્રેક્ટરથી હાલતા જે છે એ સાધનોથી જે છે એ તૈયાર કરવામાં. ભાવિનભાઈ, અહીંયા જે છે એ તમે છેલ્લા કેટલા સમયથી વર્ષે દાડે જે છે અમારા ખેડૂતોને કેટલા મોડલ અહીંથી આપતા હશો અને કેટલા અહીંથી જે છે ખેડૂતો આ સાફ કટર લઈ જતા હશે?
અમે આપ શ્રીના માધ્યમથી ઘણા ખેડૂતમાં જાગૃતતા લાવી છે અત્યાર સુધીમાં. આની પહેલાં પણ આપણે વિડીયો બનાવેલો.
હા હા બરાબર.
જે ખેડૂતને એવું હોય કે આ મશીન ક્યાંથી પરચેસ કરવું, એ તમારા વિડીયોના માધ્યમથી અમારી પાસે અહીંયા આવે છે અને ઘણા બધા મશીન આપણે વેચીએ છીએ.
હા, બરાબર છે. સાથે સાથે ભાવિનભાઈ, મારે એ પણ પૂછવું છે કે તમારી પાસે જે ખેડૂત મિત્રો સાફ કટર લઈ ગયા છે એ ખેડૂતો શું કહે છે, એ ખેડૂતોના રિવ્યુ શું રહ્યા?
અમારી પાસેથી જે ખેડૂતો લઈ ગયા ચાપ કટર, એનું પહેલું તો કહેવાનું જ એ થાય છે કે અમારે આનાથી ઓગઠ નીકળતી નથી, ઓગઠ નીકળે એટલે ગંદકી નથી થતી, પ્લસ ચારો બચે એ વસ્તુ તો એનો એડવાન્ટેજીસ છે કે ચારો તો બચવાનો જ છે, પણ સાફ સફાઈ કરવામાં આરામ રહે, ઓગા નીકળતા નથી અને બચત બહુ સારી એવી થાય છે.
હા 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 બરાબર. સાથે સાથે ભાવિનભાઈ, મારે એ પણ પૂછવું છે કે જે સાફ કટર જે છે એ બાબતે તમે સર્વિસ બાબતે જે છે કેવી રીતના અમારા ખેડૂતોને જે છે એ સર્વિસ પૂરી પાડો છો?
ચાપ કટર બાબતે સાહેબ સર્વિસમાં તો અમારું એવું છે, કાંઈ પણ વસ્તુ ખરાબ થાય, મોટર આપણું ખુદનું પ્રોડક્શન છે એટલે મોટર અમે 1 વર્ષની ફૂલ ગેરંટી આપી છે.
હા હા
એટલે ગમે ત્યાં ગુજરાતનો ખેડૂત ગમે ત્યાં હોય એને મોટર ખરાબ થાય 1 વર્ષની અંદર તો એ અમને મોટર પાછી મોકલી દે, અમે એને નવી મોટર આપી દે.
હમ હમ હમ
પ્લસ બીજો નાનો મોટો સ્પેર પાર્ટ એના ઘર બેઠા જ રિપેર થઈ જાય, અહીંયાથી અમે મોકલાવી દઈએ અને પછી વિડીયો કોલના માધ્યમથી એમને સમજાવી દઈએ છીએ કે ભાઈ આમાં આવી રીતના આમ કરો એટલે તમારે કઈ કઈ પ્રકારની ક્વેરી નહીં આવે.
હમ હમ ખૂબ સરસ મજાની વાત મિત્રો આપણને ભાવિનભાઈ દ્વારા કરવામાં આવી છે. ભાઈ ભાવિનભાઈ, તમારો એક હેલ્પલાઇન નંબર આપો જેથી કરીને અમારા ખેડૂત મિત્રો જે છે આપનો સંપર્ક સાધી શકે.
કોઈ પણ ગુજરાતના ગમે એ ખૂણેથી આ મશીન લેવા માગતા તો અમારી ફેક્ટરીની રૂબરૂ મુલાકાતે તો અવશ્ય આવી શકે છે, પણ જો કોઈ આવી શકે એમ ન હોય તો સ્ક્રીન પર દેખાતા નંબર ઉપર કોલ કરવો. અને અમારો મોબાઈલ નંબર છે 7711991515 અને બીજો અમારો મોબાઈલ નંબર છે 7711990015. આ નંબર ઉપર કોલ કરીને વધારાની પણ એક્સ્ટ્રા માહિતી કોઈ પણ ખેડૂત મિત્ર લઈ શકે છે.
ખેડૂત મિત્રો, ભાવિનભાઈ આપને ખૂબ સરસ મજાની માહિતી આપતી. આમ તો જસદણ એટલે સાફ કટર અને સાફ કટર માટે જે છે જસદણ વખણાય છે, આમ થ્રેસર માટે પણ વખણાય છે. તો ખેડૂત મિત્રો, જ્યારે તમે જે છે એ ભલે તમે થ્રેસર લેવા આવ્યા હોય પણ આ ભવાની સાફ કટરની જે છે જય ભવાની સાફ કટરની મુલાકાત લેવાનું મિત્રો ચૂકતા નહીં. તમે ત્યાં જોશો એટલે તમને ખ્યાલ આવશે. મિત્રો, આપણે જે છે જ્યારે પશુ રાખીએ છીએ તો પશુ જે છે એને પણ કંઈક સારું ખાવું હોય અને એને કંઈક જે છે એ આપણે કહેવાય કે આપણો નીલનો બગાડ જે છે એ અટકાવવો હોય તો આ સાપ ભવાની સાફ કટરને તમે મિત્રો મુલાકાત લેશો એટલે તમને જે છે એ જેવું મોડેલ જોઈએ એવું કે ભાઈ 1 એચપીથી માંડી અને છેક 3 એચપી સુધીના અને ટ્રેક્ટર ઓપરેટેડ સાધનો, એટલે કે ટૂંકમાં સાફ કટર મળે છે. અને અહીંયા જ જે છે એ બધા મેન્યુફેક્ચર થાય છે, એટલે તમને જે છે એ કંપની જોવાનો પણ મોકો મળી જાય છે. અને ભાવિનભાઈ જે છે એ સતત જે છે એ અમારી સાથે જોડાયેલા છે અને ખેડૂતો માટે જે છે સતત સારું કામ જે છે કરી રહ્યા છે. સાથે સાથે એ પણ જે છે ખેડૂત છે અને પોતે જે છે એ ફેક્ટરીની અંદર જ જે છે ગાય પણ વસાવે છે. એટલે અમારા માટે એમ કહેવાય કે ખૂબ એક આમ જાણીને એક અમને આનંદ થાય કે ભાઈ પોતે જે છે એ પશુને જે છે એ પાળે છે અને જે છે પછી જે છે વાત કરે છે. ત્યારે ભાવિનભાઈ, અમારા ખેડૂત મિત્રો માટે આજે તમે ખૂબ સરસ મજાની માહિતી આપવા બદલ હું A J MULIYA આપનો ખૂબ ખૂબ આભાર માનું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ. આભાર.